દવા સીધી ચાલુ થા થઈ ગઈ ને. પોસા પોસા આંગળે જો કેવા સોંપી રહ્યા છે. ખડને મજા નથી એટલે દવા લેવા ગયા છે. ખપારી આલી જવો મિત્રો, મસ્ત ખપારી આગતા આવડે હો. આવી તો મને ખપારી આગતા નથી આવડતું. આમ નો હર હરખી માર ખપારી. એટલે ડુંગળી પાડે છે, જો હજી ડુંગળી પતી નથી. હાલો મિત્રો, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ સવારને, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો મિત્રો આપણે આવી ગયા છીએ ખેતરમાં અત્યારે કામ કરવા માટે. જો લસણ વાવી દીધું છે, આપણે એનો વિડીયો પણ આપણે અપલોડ કરી દીધો છે વાવેતર કરતા એ. હવે આપણે પાણી કાલનું ચાલુ કરી દીધું છે. આપણે તમને બતાવી કેટલા કેરા પીધા છે. તો પાણીથી ફોલ ફોલ આગળથી ચાલુ કરી દીધું પાણી પાવાનું. તો જુઓ દસ કેરા પાયા છે અને એક અડધો કેરો બાકી રહી ગયો, લાઇટ વહી ગઈ હતી. જો હજી હવે આ ઓલી સાઈડ પાણી પીશે આજે પાછું, પછી પાછું અહીં નાકું ફેરીને પછી આપણે તરાહીમાં પાછું પાણી જવાનું છે લસણમાં. ચાલો ખપારીને પાવડા અહીં પીડ્યા છે તો આપણે ઠેકાણે અંબાડી દઈ, પણ મૂકી દઈ જે આપણે ખપારી હાંકવાની છે એના. એક ફોરી ખપારી છે ને એક વજનદાર મિત્રો. ફોરી ખપારી મજા આવે પણ ઉપાડે ઓછી ધૂળ, વજનવાળી પાછી બહુ મજા આવે પણ વજન લાગે. તો હાલો આના અહીં રાખી દીધી છે, તમને આગળ પણ આમ બતાવી કાંક. આ કેરો થોડાક લગી આંબી ગયો, લાઇટ વહી ગઈ હતી. સૂરજ દાદાના દર્શન કરો. તો મિત્રો વાડીનું હવાનું લોકેશન જોવો, ત્યાંનો નજારો, હવારનો સમય જોવો, પ્રભાતનો કેવો સુંદર મજાના પક્ષી કિલોલ કરી રહ્યા છે અને હવારનું વાતાવરણ જોવો તમે એકવાર, મસ્ત એનું લાગી રહ્યું છે મને તો આજે. તો આપણે દવાની ટાંકી છે અહીં આપણે ગાડાના પાટી એવું રાખી દીધું છે, એની માથે રાખી દઉં. પાણી આવવા પછી એનું ચાલુ કરશું. રહ્યા પાણી આવવાની તૈયારીમાં જ છે હવે. તો પાણી આવવાની તૈયારી છે મિત્રો, થોડું થોડું આવવા મળ્યું છે, આવવા થવા લેવા મળ્યું છે, એટલે હવે પાણી આવવાની તૈયારી જ છે. ફાસ્ટ એકદમ ફાસ્ટ પાણી આવવા મળે ને તે પછી આપણે ટાંકી પણ પાટીમાંથી રાખીને દવા ચાલુ કરશું. ચાલો પાણી આવી ગયું છે, હજી ફાસ્ટ થશે. આપણે તે પેલા ટાંકી સરખી કરી નાખીએ એટલે દવાનો પાવર ભેગો ભેગો હેલો જાય, પાણી તો એટલે વધી જાય. હવે આ ટાંકી ઉપર લઉં, વજન તો છે. ઓ my God, હાલો બિરાજમાન કરી દીધી ટાંકીને આપણે અહીંયા. તો મિત્રો આ not automatic નળ છે, બંધ નથી થતો, કટાઈ ગયો એટલે જો લાકડું કાઢીએ એટલે ચાલુ, દવા સીધી ચાલુ થા થઈ ગઈ ને. જો પાણીનો કલર ફરી જાય હવે, ખંડની દવા છે આ. જો ખાનભાઈ પણ આવી ગયા છે, આ થોડું કામ કરી નાખી એટલે દવા બવા બધું હાઈ ક્લાસ ઘાટી થઈ જાય, જે બેસી ગયું એ આખી રાતની ટાંકી પડી ત્યાં. દવા પાણી પણ ડબલું રાખી દીધું છે. હવે હવે આયલા જઈ પાણી વારવા. તો પાણી ભેગું આયલા જાઉં છું ખપારીને ગાયમ ગા. જો હવે કોરામાં આવી ગયું, કાલ પીધેલું આવી ગયું છે. હવે આગળ જો બગલાભાઈ પણ સવાર સવારમાં આવી ગયા છે ખેતરમાં. કેટલું પાણી ધોડ્યું, આ મોટરનું પાણી એટલું બધું ધોડતું નહીં, જૂની મોટર કાલે હાલતી ને ચાલુ હતી ને. સાહેબ બેન પાણી વાળવા માટે આવ્યા હતા એટલે બેનને સોટાડે છે કરી સોપા. જુઓ હવે હવે મારા પપ્પા બી ક્યાંક જાહે ને તો પાછા પાણી વાળવામાં આવી જાય, નકર આને હાથ કામ. જો પોસા પોસા આંગળે જો કેવા સોંપી રહ્યા છે. જો હાલો સોયપા રાખજો, રોતાની પાસે હમણાં આવે બેન, હમણાં આવે હો. હા, ફાઇનલી મનીષા બેનને જો ખપારી આખવાનો વારો આવી ગયો હે. બાપા ગયા છે, ખડને મજા નથી એટલે દવા લેવા ગયા છે, એટલે આમાં મૂકવી એટલે ખડને મજા આવી જાય. જો ખપારી લઈ આવી બેન. જો પાણી પર મિત્રો જેવું કેવું ધોળું આવે, એકદમ ધોળું આવે હો, જોઈ લ્યો. જો પણ દેખાય નાથી અહીં લાગી એમ્બુ હે પાણી. હવે જો આટલો પટ બાકી, લાંબો પટ બાકી છે, પછી ઓલી સાઈડ તરા અહીંયા. જો ખપારી આલી જવું મિત્રો, મસ્ત ખપારી આગતા આવડે હો. આવી તો મને ખપારી આગતા નથી આવડતું. બેનને સરસ કામ ફાવે. મારા માન બેન જેવો લસણ સોંપી છે. આ બેન પણ લસણ જ સોંપતી, પણ બાપા ગયા છે દવા લેવા એટલે હમણાં ઘડીક વાર આને ખપારી દીધી છે. એટલે આ ખપારી નથી આગતી, ખાલી આડું વરું ને સાલસોલ કરે. આ તો આપણે વીડિયો બનાવો ને એટલા માટે એ ઘડીક વાર મદદ કરે છે. આમ નો હર હરખી મારી ખપારી ખપારી આગતા નથી આવડતું આને. ઓનલી જો હું પાછો આવી ગયો છું, આગળ નો હાલે. આમ જો સાલસોલ કરવું હોય તો એ બેન હાલે, એમાં એમાં પરફેક્ટ કામ છે એનું. મસ્તીને ખપારી મારે જો. એ કેરો ભરાઈ ગયો છે, જો થોડોક બાકી છે, નાખું તો ક્યારું વાર લીધું છે. જો બધો પરિવાર આજે છે ખેતરમાં મિત્રો. મનીષાબેન જો દવાની ટાંકી ભરી રહી છે, હું પસાર્યા છું, બાપા આવતા રહ્યા છે ગામમાંથી, અને મારી માન બીજી બેન લસણી કર્યું સોંપી રહી છે. પાણી કેવું ધોળું આવે તમે જુઓ એકવાર, મસ્ત ધોળું આવે હો, જોઈ લ્યો. વરસાદનું પાણી ધોળ્યું હતું એમ જ ધોળું આવે હો. વાહ ભાઈ વાહ. હજી પરવા એલો જ જાય છે, થોડું ઘણું વધશે. કેરો તો ભરાઈ જ ગયો છે મિત્રો. સાડા ત્રણ થઈ ગયા છે, લાઇટ વહી ગઈ છે. જો ઓલા ફોલેથી આટલું પીધું છે, હજી ચાર પાંચ ત્રાસે રહી ગયા છે. મિત્રો જોવો ચીબડાની પણ લાઈન વાગી ગઈ છે. આપણે સુમાહામાં ચીબડા થાય અમારે. જો મોડા મોડા પાંચ ચીબડા જો લાઈન લાગી ગઈ. મિત્રો મનીષાની ચેતના ડુંગળી ઉપાડે છે. જો હજી ડુંગળી પતી નથી, અઠવાડિયે પંદર દિન એક ધારી બેન ઉપાડે છે, પણ ડુંગળી હજી પતી નથી. જો લગભગ આજ પતી જાય હો, આજ તો ખાઈ જવાની. હવે એક કેરો લાંબો રહ્યો છે અને મારી બેન ને માં લેતા આવે છે, દોઢ કેરા જેવું છે. હવે તો આપણે પંદર કેરા રહી ગઈ હતી ડુંગળી જા મિત્રો ઉપડી ગઈ છે. અને આ આપણે પહેલાં ઉપાડી હતી, જો આ પહેલાં ઉપાડી હતી ડુંગળી હા હુકાઈ ગઈ છે. હવે તો આને કાલે હુરી કરવાનું ચાલુ કરી દેવું છે, પણ હુરી કરી નાખી છે, હારવા મળવાની છે આને. મિત્રો ચોથી વાર છે આ પ્લેન. જો તમને ઝીણું જો સકલા ઘણું ઉડતું જાય છે, જો હતાઈ ગયું, આ વાદરામાં આવી ગયું આડું. હેલિકોપ્ટર ભૂલું પડી ગયું લાગે છે, માણસો હેલિકોપ્ટર નહીં. હવે દેખાતું બંધ થઈ ગયું આમાં. જો હમણાં પાછો આવે તો સેન લઈ. હાલો મિત્રો, કેમ છો? મજામાં? આવી ગયા છે વાડી છે ઘીરે. વિડીયો કેવો લાગ્યો? ગમ્યો તો લાઈક, કેમેરા, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નવા વિડીયો સાથે. સૌથી પહેલાં તમારા ફોન વિડીયો પડે સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતા.